નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સાબરકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં જીઆરડીની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો પુરુષ અને મહિલા ઉમેદવારોની ગ્રામ રક્ષક દળમાં ભરતી કરવા માટે જાહેરાત બહાર પડી ગઈ છે. આ જાહેરાતની અંદર અરજી ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ છે પચીસ અગિયાર બે હજાર પચીસ. તો મિત્રો, આ જાહેરાતની અંદર અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ છે. અહીં લેખિત પરીક્ષા વગર ભરતી કરવામાં આવશે, જેથી આ એક સીધી ભરતી કહી શકાય. તો આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. અને આપણે પેપરમાં આપેલી પ્રેસ નોટને પણ સાથે સાથે જોઈશું. તો મિત્રો, અહીં પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, પોલીસ હેડક્વાર્ટર, હિંમતનગર, સાબરકાંઠા દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જાહેરાતની જે તારીખ છે તે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ આ એક પરિપત્ર કરવામાં આવ્યો છે. અહીં લખ્યું છે કે વિષય ગ્રામ રક્ષક દળની ભરતી બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ગ્રામ રક્ષક દળ પોલીસના પૂરક બળ તરીકે કાર્યરત છે, જેથી અત્રેના જિલ્લાના ગ્રામરક્ષક દળમાં ગ્રામરક્ષક દળના સભ્યોની ભરતી કરવા આપના પોલીસ સ્ટેશન વિસ્તારના વધુમાં વધુ યુવાનો ગ્રામરક્ષક દળમાં જોડાય તે હેતુથી પોલીસ સ્ટેશન વિસ્તારના GRD જમાદાર અથવા તો બીટ ઇન્ચાર્જ, ગ્રામ્ય વિસ્તારના સરપંચશ્રી તથા આગેવાનોને સદર ભરતી બાબતે અવગત કરી ગ્રામ્ય કક્ષાએ નોટિસ બોર્ડ ઉપર સદરુ ભરતી અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરી કરાવી ગ્રામરક્ષક દળમાં જોડાવા ઈચ્છતા ઈચ્છા ધરાવતા યુવાનોને આ સાથે સામેલ રાખેલ ગ્રામરક્ષક દળના નિયત નમૂનાના ફોર્મનું પોલીસ સ્ટેશન ખાતેથી વિતરણ કરી ભરેલ ફોર્મ નીચેની સૂચના અનુસાર તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના આજના અઢાર દસ સુધીમાં પરત મેળવી મેળવી લઈ અત્રેની કચેરીએ GRD શાખામાં તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના કલાક બાર સુધીમાં મોકલી આપવા જણાવવામાં આવે છે. ગ્રામરક્ષક દળના સભ્યોની નવીન ભરતી પ્રક્રિયાના ફોર્મ વિતરણ બાબતે થાણા ઇન્ચાર્જને અંગત જવાબદારી રાખી ફોર્મ લઈ જનાર અરજદાર સ્ત્રી, પુરુષ, મહિલા પોલીસ સ્ટેશનમાંથી ઝેરોક્ષ નકલ પોલીસ સ્ટેશન રાઉન્ડ સીલ સાથે ફોર્મનું વિતરણ સહી લઈ કરવું અને દરેક ફોર્મને સિરિયલ નંબર આપવો તથા ફોર્મ ભર્યા બાદ પરત પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં આવે છે ત્યારે આ ફોર્મ જણાવેલી વિગતો સાથે અરજ દ્વારા અરજદાર દ્વારા જમા કરાવવા જણાવવામાં આવે છે. તો મિત્રો, આ એક પોલીસ અધિક્ષકની કચેરી, પોલીસ હેડક્વાર્ટર હિંમતનગર દ્વારા બહાર પાડવામાં આવેલો પરિપત્ર છે. આ ઉપરાંત આપણે અહીં એક દિવ્ય ભાસ્કર જે દૈનિક સમાચાર પત્ર છે જેની અંદર પણ એક આ જાહેરાત પ્રેસ not આપવામાં આવી છે, તેને પણ આપણે જોઈ લઈએ તો સાબરકાંઠા જિલ્લાના ચૌદ પોલીસ સ્ટેશનમાં જીઆરડીની ભરતી કરાશે. ફોર્મ પચીસ નવેમ્બર સુધી પોલીસ જે તે સ્ટેશનમાં સ્વીકારાશે. એટલે કે મિત્રો, તમે જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા હોય તે પોલીસ સ્ટેશનમાં જ આ ફોર્મ તમારે જમા કરાવવાના રહેશે. તો અહીં આપણે વિગતે માહિતી પ્રેસ નોટની જોઈએ તો સાબરકાંઠા જિલ્લામાં આવેલ ચૌદ પોલીસ સ્ટેશનોમાં આગામી સમયમાં જીઆરડીની ભરતી કરાશે, જે માટે જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનને તંત્ર દ્વારા જાણ કરવામાં આવે છે. પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સાબરકાંઠા જિલ્લામાં આવેલ ચૌદ પોલીસ સ્ટેશનમાં હાલમાં જીઆરડીની ભરતી કરવા માટે ફોર્મ વિતરણ અને ફોર્મ પરત મેળવવાનું શરૂ કરાયું છે. જે ઉમેદવારો જીઆરડીમાં ભરતી થવા માંગતા હોય તેવા ઉમેદવારો પાસેથી પોલીસ સ્ટેશન પ્રમાણે ઉમેદવારી પત્રો મંગાવવામાં આવે છે. જેમાં જિલ્લાના ચૌદ પોલીસ સ્ટેશનોમાં Himmatnagar A division, Himmatnagar B division, Himmatnagar ગ્રામ્ય, પ્રાંતિજ, ઈડર, જાદર, વડાલી, તલોદ, ખેડબ્રહ્મા, ખેરોજ, વિજયનગર, ગંભોઈ, પોશીના તથા ચિઠોડા પોલીસ સ્ટેશનમાં જીઆરડીની ભરતી કરાશે. જીઆરડીની ભરતીની જાહેરાત થતાં નોકરી મેળવવાની આશા સાથે યુવક યુવતીઓ પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશન ખાતે જઈને પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જીઆરડીમાં ભરતી માટેની ઉમેદવારી પત્રો તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં સ્વીકારવામાં આવશે. તો મિત્રો, અહીં તારીખ પંદર અગિયાર બે હજાર પચીસથી આ ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. આ ફોર્મ તમારે પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશનમાં જઈ અને ત્યાંથી જ ફોર્મ મેળવવાનું છે. એ ફોર્મને સંપૂર્ણ રીતના ભરી અને પોતાના જ વિસ્તારના જ્યાંથી તમે ફોર્મ લીધું છે તે જ જગ્યાએ જઈ અને આ ફોર્મ તમારે જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, આ હતી સાબરકાંઠા જિલ્લાના ચૌદ પોલીસ સ્ટેશનોમાં જીઆરડી એટલે કે ગ્રામ રક્ષક દળમાં ભરતી થવાની છે, જેના માટેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો. પોતાના જ વિસ્તારમાં નોકરી મેળવવા માટેની એક આ સુવર્ણ તક છે. તો જે યુવાનો આ ભરતીમાં ભાગ લેવા માંગે છે તેમને સમયસર ફોર્મ મેળવી અને ભરી પરત કરી દેવા વિનંતી છે. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.